નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં સૌથી મોટા સમાચારની વાત કરીશું. યોગી આદિત્યનાથના પાકિસ્તાન ઉપર પ્રહારો જોવા મળ્યા છે. યોગી આદિત્યનાથે પાકિસ્તાનની ઝટકણી કાઢતા કહ્યું છે કે હજુ પણ નાપાક પાકિસ્તાન સુધરતું નથી. ભારતીય સેના પાકિસ્તાનના તમામ હુમલાનો ટક્કરથી જવાબ આપી રહી છે. પાકિસ્તાનના તમામ હુમલા ભારતની સંરક્ષણ પ્રણાલીએ નિષ્ફળ કરી દીધા છે. છતાં પણ પાકિસ્તાન અવચંડાઈ કરતા જમ્મુ કાશ્મીર અને પંજાબમાં હુમલાઓ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. વર્તમાન યુદ્ધ સ્થિતિ અંગે તેમણે કહ્યું છે કે ભારતની સેનાનું મનોબળ વધારવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષામંત્રીની બેઠક પૂર્ણ થઈ છે. ત્રણેય સેના પ્રમુખો અને સીડીએસ અનિલ ચૌહાણની રક્ષામંત્રી રાજનાથ સિંહ સાથેની બેઠક પૂરી થઈ ગઈ છે. દરમિયાન રક્ષામંત્રીને ભારતની અત્યાર સુધીની કાર્યવાહી વિશે સંપૂર્ણ માહિતી અપાઈ હતી. બીજી તરફ એનએસએ ડોભાલ અને આઈબી ચીફ ગૃહમંત્રી અમિત શાહને મળવા પહોંચ્યા હતા. ભારત સરકાર, લશ્કરી અને સુરક્ષા અધિકારીઓ પાકિસ્તાનને જવાબ આપવા માટે રણનીતિ તૈયાર કરી રહ્યા છે, તો બીજી તરફ ભારતના આગામી પગલાંનો બ્લુ પ્રિન્ટ પણ તૈયાર થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના ચાર એરપોર્ટ સંપૂર્ણ બંધ. પાકિસ્તાન દ્વારા રાજસ્થાનમાં સતત 2 દિવસથી ડ્રોન હુમલા કરાયા બાદ ભારતે તેને તોડી પાડ્યા હતા, જેમાં સૈન્ય ઠેકાણા પર એટેક કરવાનો પાકિસ્તાનનો નાપાક ઈરાદો હતો. આવી સ્થિતિ વચ્ચે રાજસ્થાનના ચાર એરપોર્ટ હાલ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં કિશનગઢ, જોધપુર, જેસલમેર, બિકાનેર સામેલ છે. સરહદી વિસ્તારોમાંથી પસાર થતી બધી ફ્લાઇટ્સના રૂટ પણ ડાયવર્ટ કરાયા છે. ઘણા જિલ્લામાં શાળાઓ આગામી આદેશ સુધી બંધ રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોબર્ટ પ્રીવોસ્ટ બન્યા છે નવા પોપ. ખ્રિસ્તીઓના સૌથી મોટા ધર્મગુરુ પોપ ફ્રાન્સિસનું 78 વર્ષની ઉંમરે હવે આપણી સમક્ષ રહ્યા નથી. તેમણે વેટિકન સ્થિત પોતાના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. પોપ ફ્રાન્સિસના પછી વેટિકન સિટીમાં નવા દિવસનો શોક જાહેર કરવામાં આવ્યો. 9 દિવસના શોક બાદ કાર્ડિનલ્સને આગામી પોપની પસંદગી કરવા માટે કોન્ક્લેવમાં બોલાવવામાં આવ્યા હતા. ધર્મગુરુ પોપ ફ્રાન્સિસનું સ્થાન હવે કાર્ડિનલ રોબર્ટ પ્રીવોસ્ટ હવે સંભાળવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ સીએમ સાથે વાતચીત કરી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવને લઈને ગુજરાત સહિત તમામ સરહદી રાજ્યોમાં હાલ એલર્ટ છે. આ દરમિયાન પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ટેલિફોનિક વાતચીત કરી. પીએમ મોદીએ રાજ્યમાં હાલની સ્થિતિ વિશે માહિતી મેળવી છે, કેમ કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હાલ એલર્ટ જારી છે. સાથે પોલીસની સઘન ચેકિંગ પણ ચાલી રહ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન થઈ જાઓ, વોટ્સઅપમાં આવેલા મેસેજ ખોટો છે. હાલ એક વોટ્સઅપમાં મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે એટીએમ 2થી 3 દિવસ માટે બંધ રહેશે. આની તપાસ કરતાં જાણવા મળ્યું છે કે આ મેસેજ ખોટો છે. એટીએમ તો સામાન્ય રીતે કામ કરતા જ રહેવાના છે. ઉપરાંત વાચકોને મિત્રો વિનંતી છે કે આવા ન ચકાસાયેલા કોઈ પણ મેસેજને શેર કરશો નહીં. આવા મેસેજને ફોરવર્ડ કરવાથી બચો અને અફવાથી ખુદને પણ અને અન્યોને પણ દૂર રાખો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નડિયાદમાં લવ જેહાદના આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. લવ જેહાદ સહિત અનેક ગુનામાં સંડોવાયેલા કુખ્યાત માસૂમ મૈડાનું પોલીસ દ્વારા સરઘસ કાઢવામાં આવ્યું હતું. કુખ્યાત માસૂમ મૈડા સામે છેડતીની ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીને સ્થળ ઉપર લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આરોપી વિરુદ્ધ નડિયાદની એક પરિણીતાને છેડતી કરીને વારંવાર સંબંધ રાખવાની ધમકી આપીને દબાણ કરીને ત્રાસ આપતો હોવાની ફરિયાદ નોંધાતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંડોળા તળાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. દાણી લીમડા વોર્ડના ચંડોળા તળાવની જમીન પર 10,000થી વધુ ગેરકાયદેસર દબાણો છે. અહીં બાંગ્લાદેશી સિવાયના લોકો સર્વે કરી અને 1 ડિસેમ્બર 2010 પહેલાંથી રહેતા હોવાના પુરાવા આપનારને ઈડબ્લ્યુએસ આવાસ ફાળવાશે. સ્ટેન્ડિંગ કમિટીએ તાકીદની દરખાસ્ત મંજૂર કરી છે. બાકી દબાણ દૂર કરવાનું કામ જલ્દી શરૂ થશે. હાલ મ્યુનિસિપલ તંત્રે રહેતી પ્રજાને ઘર ખાલી કરવા સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન સિંદૂર ટ્રેડમાર્કની દોડમાં રિલાયન્સની પાછી પાની. મુકેશ અંબાણીની રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝે ઓપરેશન સિંદૂરને ટ્રેડમાર્કના રૂપમાં રજીસ્ટર કરવાનો ઈરાદો બદલી નાખ્યો છે અને અરજી પાછી ખેંચી લીધી છે. કંપનીએ જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂર સેનાની બહાદુરીનું પ્રતીક અને રાષ્ટ્રીય ચેતનાનો હિસ્સો છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીનું યુનિટ જીઓ સ્ટુડિયોઝે પોતાના ટ્રેડમાર્કની અરજી પાછી ખેંચી લીધી છે, જે અજાણતા એક જુનિયર અધિકારીએ દાખલ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું મોટું નિવેદન. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે સરહદી જિલ્લામાં વહીવટી તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. જરૂરી માહિતી સરકાર દ્વારા જનતાને જણાવવામાં આવશે. પાકિસ્તાન સાથેની તણાવ પરિસ્થિતિને લઈને સીએમની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ પછી સંઘવીએ કહ્યું છે કે કોઈની અફવાથી ડરવાની જરૂર નથી. સરકાર તરફથી જ્યારે કોઈ નિર્દેશ આપવામાં આવે તો જ તેનું પાલન કરવું. ખોટી માહિતી ફેલાવનાર સામે ફરિયાદ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચૂંટણી કરવાના આદેશ. એક અહેવાલ મુજબ તણાવભર્યા માહોલમાં ગુજરાતમાં ચૂંટણી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રાજ્ય ચૂંટણી આયોગે તૈયારી કરવા સૂચના આપી દીધી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જે ચૂંટણી યોજાશે તે 1/4/2024થી 30/6/2025 સુધી મુદત પૂરી થતી પંચાયતોની ચૂંટણી હશે. આ માટે રાજ્ય ચૂંટણી આયોગે પોતાની કામગીરીની શરૂઆત કરી દીધી છે. આવનારા સમયમાં આ ચૂંટણી અંગે વધુ માહિતી પણ જાણવા મળવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં તંત્રનો મોટો નિર્ણય.
ગુજરાતમાં પાકિસ્તાન સાથે બનાસકાંઠાની સરહદ લાગે છે. આવામાં તણાવને લઈને બનાસકાંઠાના 24 ગામોને બ્લેકઆઉટ કરાયા છે. સરહદ વિસ્તારના ગામડામાં પોલીસ પેટ્રોલિંગ વધ્યું છે. આ સાથે બનાસકાંઠામાં અધિકારીઓ અને તલાટીઓને હેડક્વાર્ટર ન છોડવાનો આદેશ કર્યો છે. તલાટીઓને ગ્રામ પંચાયતમાં હાજર રહેવા માટે આદેશ છે. આરોગ્ય કર્મીઓની રજા રદ થઈ છે. ગામના લોકો સાવચેતી રાખે અને સુરક્ષિત રહે તે માટે કામ થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દાઉદ પાકિસ્તાન છોડીને ભાગ્યો. પાકિસ્તાનથી મોટા સમાચાર સામે આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ભારતના હુમલા બાદ દાઉદ ઇબ્રાહિમ પાકિસ્તાન છોડીને ભાગ્યો છે. દાઉદ ભારતનો મોસ્ટ વોન્ટેડ ડોન હતો. મુંબઈ બોમ્બ વિસ્ફોટનો પણ તેનો હાથ હોવાનું માનવામાં આવે છે. તે ઘણા સમયથી પાકિસ્તાનમાં સ્થાયી થયો છે. 2006માં તેની પુત્રીના લગ્ન ભૂતપૂર્વ પાકિસ્તાની ક્રિકેટર જાવેદ મિયાંદાદના પુત્ર સાથે થયેલા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાંથી જીવતો બોમ્બ મળી આવ્યો છે. પાકિસ્તાન તરફથી ભારત પર કરવામાં આવેલા હુમલાઓમાં ભારતે તેનું સુદર્શનની મદદથી હુમલાઓ નિષ્ફળ બનાવ્યા છે. તેમાં કરેલા હુમલાઓમાં પાકિસ્તાન તરફથી ફેંકવામાં આવેલા મિસાઇલ અને બોમ્બ મળી આવ્યા છે, જેમાં રાજસ્થાનના જેસલમેરમાં બે જીવંત બોમ્બ મળી આવ્યા છે. જેસલમેરના કિશનઘાટ વિસ્તારમાં પહેલો જીવતો બોમ્બ મળી આવ્યો છે. પંજાબના હોશિયારપુરમાં એક મિસાઇલ મળી આવી હતી. સમગ્ર મામલે સેના અને પોલીસે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુ અને ઉધમપુરથી દિલ્હી માટે વિશેષ ટ્રેન દોડાવાશે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા સંબંધો વચ્ચે ભારતીય રેલવે દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રેલવે વિભાગ દ્વારા જમ્મુ અને ઉધમપુરથી દિલ્હી માટે વિશેષ ટ્રેનો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે ટ્રેનોના રૂટને ટૂંકાવી દેવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ભારતીય રેલવે દ્વારા સમય, સંજોગ અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ મહત્વનો નિર્ણય લીધો હોવાનું સામે આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.